શ્રી એલ.ડી. મુની હાઇસ્કૂલ અને મુદ્રા ટ્યુશન ક્લાસીસના સાયન્સના વિદ્યાર્થીઓએ બાજી મારી.
નમસ્કાર, મારું નામ કેતનભાઈ ગોસ્વામી છે. આજે ધોરણ 12 સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જે આજે પરિણામ જાહેર થયું છે, એમાં શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા આજે વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે તેઓએ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. જે પૈકી અમારે આ બોરીચા જીનલબેને 99.10 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. એમની બાજુમાં મકવાણા રીતિબેન, એને 98.10 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. પાર્થિવ જોગદિયા, એણે 97.75 પીઆર પ્રાપ્ત કરેલ છે. એની બાજુમાં વાળા ક્રિશ, એણે 97.49 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. આવા આ બધાય બાળકોએ ખૂબ જ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે. મારી દરેક વાલી તથા વિદ્યાર્થીઓને એક જ વિનંતી છે કે ભાઈ, અહીંયા એલ.ડી. મુની હાઈસ્કૂલમાં આપણે બહુ ભાઈઓ માટે બહુ મામૂલી ફી છે, 1000 રૂપિયા કરતાં પણ ઓછી, અને બહેનો માટે તો 0 પૈસા નિઃશુલ્ક ફીમાં ભણાવવામાં આવે છે. આ ઉપરાંત તેઓ વધારાના માર્ગદર્શન માટે અહીંયા મારા મુદ્રા ટ્યુશન ક્લાસીસમાં પણ આવતા હોય છે અને આવું ઉચ્ચતર ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે એ બદલ આ દરેક ભાઈઓ બહેનોને હું અભિનંદન પાઠવું છું. આ ઉપરાંત મારા ક્લાસના જે 11 બાળકો હતા એ ગ્રુપના, એમાંથી 10 બાળકોને 90 કે 90થી વધારે માર્ક આવેલા છે અને 8 બાળકો છે એ જેડબલઈ એડવાન્સ માટે પણ એલિજિબલ થયા છે. આવું નવું પરિણામ આ લોકો ભવિષ્યમાં પ્રાપ્ત કરતા રહે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ. અસ્તુ.
હા, હું બોરીચા મનોજભાઈ. મારી દીકરી બોરીચા જીનલ જે એલ.ડી. મુની હાઈસ્કૂલમાં જે અભ્યાસ કરે છે તે સર્વશ્રેષ્ઠ અભ્યાસમાં સારું પરિણામ લાવી છે અને ત્યાં બહેનો માટે નિઃશુલ્ક ફી છે અને ત્યાં સારું માર્ગદર્શન અને સારું એજ્યુકેશન આપે છે. જે બાળકો ભાવનગર જે એડમિશન લે છે તેને ટાઈમની બધું બગડે છે અને ખોટું અને પૈસા તે બગડે છે. અહીંયા સારું એજ્યુકેશન મળે છે અને સારા ટકા લાવે છે. મારી દીકરી 99.10 પર્સન્ટાઇલ માર્ક લાવી છે અને જે મુદ્રા ક્લાસીસ ટ્યુશનમાં કેતનભાઈ ત્યાં સારું માર્ગદર્શન હેઠળ સારું અને પરિણામ લાવી છે અને સારા માર્ક મેળવ્યા છે. તે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તે બધા વાલીઓને વિનવું છું કે તમે તે એલ.ડી. મુની હાઈસ્કૂલમાં તમે તમારા બાળકોને અભ્યાસ માટે મોકલો અને સારું માર્ગદર્શન છે અને કેતનભાઈ આપણે એ તે સારું માર્ગદર્શન આપે છે અને સારું બાળકોને સારું એજ્યુકેશન આપે છે, જેથી બાળકોને સારા માર્કને સારા ટકા લાવી શકે છે અને તમારું ઝળહળતું પરિણામ આવે છે. અને તમારે ભાવનગર જાઓ તો એના માટે તમારે ટાઈમ બગડે છે અને તમને ફી તમારી વેડફાય છે અને અહીંયા તમને ઘર બેઠા જ સારું એજ્યુકેશન મળે છે. એ માટે હું વાલીને વિનવું છું કે તમે એલ.ડી. મુનીમાં ત્યાં અભ્યાસ કરવા માટે પ્રોત્સાહન કરો બાળકોને, એવી મારી વિનંતી.
મારું નામ બોરીચા જીનલ છે. હું અહીંયા શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી હતી અને તેમાં મારે ગુજરાત બોર્ડમાં ધોરણ 12માં 99.10 પર્સન્ટાઇલ આવ્યા છે અને તેમાં જે એલ.ડી. મુની હાઇસ્કૂલ છે તેમાં ખૂબ જ સારું માર્ગદર્શન આપતા હતા અને હું વધુ માર્ગદર્શન માટે મુદ્રા ટ્યુશન ક્લાસીસમાં કેતન સર હેઠળ અભ્યાસ કરી રહી હતી. તેઓએ મને ખૂબ સારું એજ્યુકેશન પૂર્ણ પાડ્યું છે અને તે માટે હું તેમનો આભાર માનું છું. મેં બાયોલોજીમાં 95 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 95 માર્ક્સ અને ફિઝિક્સમાં 88 માર્ક્સ મેળવેલ છે. તે બદલ હું સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસનો આભાર માનું છું.
મારું નામ મકવાણા રિદ્ધિ અરવિંદભાઈ છે. હું એલ.ડી. મુની સ્કૂલમાં અભ્યાસ કરી રહી હતી. મારે ગુજરાત બોર્ડમાં 98.10 પર્સન્ટાઇલ મળ્યા છે, જેમાં હું શાળા પરિવાર અને મુદ્રા ટ્યુશન ક્લાસીસનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમાં મને બાયોલોજીમાં 95 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 92 માર્ક અને ફિઝિક્સમાં 85 માર્ક મેળવેલ છે. તેના બદલ હું શાળા પરિવાર અને કેતન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ જોગદિયા પાર્થિવ કિશોરભાઈ છે. મારે હું 12 સાયન્સમાં 97.75 પીઆર મેળવેલ છે અને મારે ગણિતમાં 99, કેમેસ્ટ્રીમાં 90 અને ફિઝિક્સમાં 92 માર્ક્સ આવેલ છે.
મારું નામ વાળા ક્રિશ ભરતભાઈ છે. મારે ગુજરાત બોર્ડમાં ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં 97.49 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને મારે ગણિત વિષયમાં 96 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 94 અને ભૌતિક વિજ્ઞાનમાં 90 માર્ક્સ પ્રાપ્ત થયા છે.
મારું નામ મુળિયા માહી છે. મેં ગુજરાત બોર્ડમાં 94.41 માર્ક્સ પ્રાપ્ત કરેલા છે. મેં કેમેસ્ટ્રીમાં 85, ફિઝિક્સમાં 85 અને બાયોલોજીમાં 86 માર્ક પ્રાપ્ત કરેલા છે. Thank you.
મારું નામ પરમાર કાજલ છે. મેં ધોરણ 12 સાયન્સમાં 94 પર્સન્ટેજ મેળવેલ છે. મારે મેથ્સમાં 95 માર્ક્સ અને ફિઝિક્સમાં 89 અને 89 માર્ક અને કેમેસ્ટ્રીમાં 86 માર્ક છે.
મારું નામ આંસલ પેની છે. મારે ગુજરાત બોર્ડમાં 93 પર્સન્ટાઇલ છે. મેથ્સમાં મારે 97 માર્ક છે, કેમેસ્ટ્રીમાં 85 અને ફિઝિક્સમાં મારે 89 માર્ક છે.
મારું નામ રાઠોડ કાવ્યા સંદીપભાઈ છે. મેં ગુજરાત બોર્ડમાં 90.62 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરેલા છે. મેં કેમેસ્ટ્રીમાં 79, બાયોલોજી અને ફિઝિક્સમાં 81 માર્ક પ્રાપ્ત કરેલ છે, જે બદલ હું શાળા પરિવાર અને મુદ્રા ટ્યુશન ક્લાસીસના કેતન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સંઘવી જય કમલેશભાઈ છે. હું ધોરણ 12 સાયન્સમાં એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને મારે ગુજરાત બોર્ડમાં 89.58 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે, જેમાં મેથ્સમાં મારે 90 માર્ક્સ, ફિઝિક્સમાં 84 માર્ક્સ અને કેમેસ્ટ્રીમાં 87 માર્ક્સ પ્રાપ્ત થયા છે. જે બદલ હું મુદ્રા ટ્યુશન ક્લાસીસ અને શાળા પરિવારનો ખૂબ જ આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ કેતનભાઈ ગોસ્વામી છે. આજે ધોરણ 12 સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જે આજે પરિણામ જાહેર થયું છે એમાં શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા આજે વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે તેઓએ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. જે પૈકી અમારે આ બોરીચા જીનલબેને 99.10 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. એમની બાજુમાં મકવાણા રિદ્ધિબેન એને 98.10 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. પાર્થિવ જોગદિયા એણે 97.75 પીઆર પ્રાપ્ત કરેલ છે. એની બાજુમાં વાળા ક્રિશ એણે 97.49 પર્સન્ટેજ પ્રાપ્ત કરેલ છે. આવા આ બધાય બાળકોએ ખૂબ જ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે. મારી દરેક વાલી તથા વિદ્યાર્થીઓને એક જ વિનંતી છે કે ભાઈ, અહીંયા એલ.ડી. મુની હાઈસ્કૂલમાં આપણે બહુ ભાઈઓ માટે બહુ મામૂલી ફી છે, 1000 રૂપિયા કરતાં પણ ઓછી, અને બહેનો માટે તો 0 પૈસા નિઃશુલ્ક ફીમાં ભણાવવામાં આવે છે. આ ઉપરાંત તેઓ વધારાના માર્ગદર્શન માટે અહીંયા મારા મુદ્રા ટ્યુશન ક્લાસીસમાં પણ આવતા હોય છે અને આવું ઉચ્ચતર ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે એ બદલ આ દરેક ભાઈઓ બહેનોને હું અભિનંદન પાઠવું છું. આ ઉપરાંત મારા ક્લાસના જે 11 બાળકો હતા એ ગ્રુપના, એમાંથી 10 બાળકોને 90 કે 90થી વધારે માર્ક આવેલા છે અને 8 બાળકો છે એ જેડબલઈ એડવાન્સ માટે પણ એલિજિબલ થયા છે. આવું નવું પરિણામ આ લોકો ભવિષ્યમાં પ્રાપ્ત કરતા રહે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ. અસ્તુ.
હા, હું બોરીચા મનોજભાઈ. મારી દીકરી બોરીચા જીનલ જે એલ.ડી. મુની હાઈસ્કૂલમાં જે અભ્યાસ કરે છે તે સર્વશ્રેષ્ઠ અભ્યાસમાં સારું પરિણામ લાવી છે અને ત્યાં બહેનો માટે નિઃશુલ્ક ફી છે અને ત્યાં સારું માર્ગદર્શન અને સારું એજ્યુકેશન આપે છે. જે બાળકો ભાવનગર જે એડમિશન લે છે તેને ટાઈમની બધું બગડે છે અને ખોટું અને પૈસા તે બગડે છે. અહીંયા સારું એજ્યુકેશન મળે છે અને સારા ટકા લાવે છે. મારી દીકરી 99.10 પર્સન્ટાઇલ માર્ક લાવી છે અને જે મુદ્રા ક્લાસીસ ટ્યુશનમાં કેતનભાઈ ત્યાં સારું માર્ગદર્શન હેઠળ સારું અને પરિણામ લાવી છે અને સારા માર્ક મેળવ્યા છે. તે બદલ હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તે બધા વાલીઓને વિનવું છું કે તમે તે એલ.ડી. મુની હાઈસ્કૂલમાં તમે તમારા બાળકોને અભ્યાસ માટે મોકલો અને સારું માર્ગદર્શન છે અને કેતનભાઈ આપણે એ તે સારું માર્ગદર્શન આપે છે અને સારું બાળકોને સારું એજ્યુકેશન આપે છે, જેથી બાળકોને સારા માર્કને સારા ટકા લાવી શકે છે અને તમારું ઝળહળતું પરિણામ આવે છે. અને તમારે ભાવનગર જાઓ તો એના માટે તમારે ટાઈમ બગડે છે અને તમને ફી તમારી વેડફાય છે અને અહીંયા તમને ઘર બેઠા સારું એજ્યુકેશન મળે છે. એ માટે હું વાલીને વિનવું છું કે તમે એલ.ડી. મુનીમાં ત્યાં અભ્યાસ કરવા માટે પ્રોત્સાહન કરો બાળકોને, એવી મારી વિનંતી.
મારું નામ બોરીચા જીનલ છે. હું અહીંયા શ્રી એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહી હતી અને તેમાં મારે ગુજરાત બોર્ડમાં ધોરણ 12માં 99.10 પર્સન્ટાઇલ આવ્યા છે અને તેમાં જે એલ.ડી. મુની હાઇસ્કૂલ છે તેમાં ખૂબ જ સારું માર્ગદર્શન આપતા હતા અને હું વધુ માર્ગદર્શન માટે મુદ્રા ટ્યુશન ક્લાસીસમાં કેતન સર હેઠળ અભ્યાસ કરી રહી હતી. તેઓએ મને ખૂબ સારું એજ્યુકેશન પૂર્ણ પાડ્યું છે અને તે માટે હું તેમનો આભાર માનું છું. મેં બાયોલોજીમાં 95 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 95 માર્ક્સ અને ફિઝિક્સમાં 88 માર્ક્સ મેળવેલ છે. તે બદલ હું સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસનો આભાર માનું છું.
મારું નામ મકવાણા રીતિ અરવિંદભાઈ છે. હું એલ.ડી. મુની સ્કૂલમાં અભ્યાસ કરી રહી હતી. મારે ગુજરાત બોર્ડમાં 98.10 પર્સન્ટાઇલ મળ્યા છે, જેમાં હું શાળા પરિવાર અને મુદ્રા ટ્યુશન ક્લાસીસનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમાં મને બાયોલોજીમાં 95 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 92 માર્ક અને ફિઝિક્સમાં 85 માર્ક મેળવેલ છે. તેના બદલ હું શાળા પરિવાર અને કેતન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ચોગદિયા પાર્થિવ કિશોરભાઈ છે. મારે 12 સાયન્સમાં 97.75 પીઆર મેળવે છે અને મારે ગણિતમાં 99, કેમેસ્ટ્રીમાં 90 અને ફિઝિક્સમાં 92 માર્ક્સ આવેલ છે.
મારું નામ વાળા ક્રિશ ભરતભાઈ છે. મારે ગુજરાત બોર્ડમાં ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં 97.49 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને મારે ગણિત વિષયમાં 96 માર્ક્સ, કેમેસ્ટ્રીમાં 94 અને ભૌતિક વિજ્ઞાનમાં 90 માર્ક્સ પ્રાપ્ત થયા છે.
મારું નામ મુળિયા માહી છે. મેં ગુજરાત બોર્ડમાં 94.41 માર્ક્સ પ્રાપ્ત કરેલા છે. મેં કેમેસ્ટ્રીમાં 85, ફિઝિક્સમાં 85 અને બાયોલોજીમાં 86 માર્ક પ્રાપ્ત કરેલા છે. Thank you.
મારું નામ પરમાર કાજલ છે. મેં ધોરણ 12 સાયન્સમાં 94 પર્સન્ટેજ મેળવેલ છે. મારે મેથ્સમાં 95 માર્ક્સ અને ફિઝિક્સમાં 89 અને 89 માર્ક અને કેમેસ્ટ્રીમાં 86 માર્ક છે.
મારું નામ આંસલ ફેની છે. મારે ગુજરાત બોર્ડમાં 93 પર્સન્ટાઇલ છે. મેથ્સમાં મારે 97 માર્ક છે, કેમેસ્ટ્રીમાં 85 અને ફિઝિક્સમાં મારે 89 માર્ક છે.
મારું નામ રાઠોડ કાવ્યા સંદીપભાઈ છે. મેં ગુજરાત બોર્ડમાં 90.62 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરેલા છે. મેં કેમેસ્ટ્રીમાં 79, બાયોલોજી અને ફિઝિક્સમાં 81 માર્ક પ્રાપ્ત કરેલ છે, જે બદલ હું શાળા પરિવાર અને મુદ્રા ટ્યુશન ક્લાસીસના કેતન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સંઘવી જય કમલેશભાઈ છે. હું ધોરણ 12 સાયન્સમાં એલ.ડી. મુની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને મારે ગુજરાત બોર્ડમાં 89.58 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે, જેમાં મેથ્સમાં મારે 90 માર્ક્સ, ફિઝિક્સમાં 84 માર્ક્સ અને કેમેસ્ટ્રીમાં 87 માર્ક્સ પ્રાપ્ત થયા છે, જે બદલ હું મુદ્રા ટ્યુશન ક્લાસીસ અને શાળા પરિવારનો ખૂબ જ આભાર માનું છું.